નમસ્કાર મિત્રો, હું છું મિસ ધમા. જુનાગઢના નવાબ એટલે કે મહાબત ખાન અને ગિરનારની કાઠિયાવાડની ગુફાઓ. જુનાગઢના નવાબ મહાબત ખાન એ ઓગણીસમી સદીના મધ્ય ભાગમાં જુનાગઢ ઉપર શાસન કર્યું હતું. તેઓ ખૂબ જ જિજ્ઞાસુ સ્વભાવના હતા અને પહેલાના ઇતિહાસમાં ખૂબ રસ લેતા હતા. ગિરનારની પહાડીઓમાં અનેક ગુફાઓ હતી, જેમાંથી કાઠિયાવાડની ગુફાઓ ખૂબ જ પ્રખ્યાત હતી. લોકવાયકાઓ અનુસાર આ ગુફાઓમાં એક સમયે કાઠી દરબારો રહેતા. તેમણે ગુફાઓમાં ઘણો ખજાનો છુપાવીને રાખ્યો હોય તેવી વાતો પ્રચલિત હતી. મહાબત ખાન આ વાતોથી ખૂબ પ્રભાવિત થયા અને તેમણે આ ખજાનાને શોધવાનું નક્કી કર્યું. મહાબત ખાન અને તેમના સૈનિકોએ ગુફાઓમાં ઘણા દિવસો સુધી શોધખોળ કરી. એવું પણ કહેવાય છે કે તેઓ એક એક મહિનાઓ સુધી ગુફાઓમાં રહેતા. ગુફાઓની અંદર જટિલ માર્ગો અને રહસ્યમય ચિત્રો હતા. આખરે તેમને એક ગુફા મળી, જેમાં એક વિશાળ દરવાજો હતો. દરવાજા પર એક જટિલ તાળું હતું. મહાબત ખાન અને તેમના જ્યોતિષોએ ઘણા દિવસો સુધી આ તાળું ખોલવાના પ્રયત્ન કર્યા, પરંતુ આ ગુફાનો દરવાજો કોઈ કારણોસર ખુલવાનું નામ નહોતું લેતું. પછી ખૂબ મહેનત પછી અંતે તેમને એક જૂના ગ્રંથમાંથી એક સૂત્ર મળ્યું, જેનાથી તાળું ખુલ્યું. દરવાજો ખોલતાની સાથે જ તેમની સામે એક વિશાળ ખંડ ખુલ્યો, જેમાં સોના ચાંદીના સિક્કા, કિંમતી રત્નો, અન્ય ઘણી કિંમતી વસ્તુઓ પણ હતી. મહાબત ખાને આ ખજાનાને જુનાગઢના લોકો માટે વાપરવાનું નક્કી કર્યું. તેમણે આ ખજાનાની મદદથી જુનાગઢમાં ઘણા વિકાસના કાર્યો કરાવ્યા તેમજ ઘણા મકબરા પણ બનાવ્યા એવું કહેવામાં આવે છે. મહાબત ખાન અને ગિરનારની કાઠિયાવાડની ગુફાઓ વાસ્તવિક છે, પરંતુ ખજાનાની વાર્તા એક દંતકથા હોઈ શકે. શું તમે જુનાગઢના અન્ય કોઈ રાજવી અથવા સ્થળ વિશે જાણવા માગો છો કે પછી તમને કાઠિયાવાડની ગુફા અને નવાબની આ વાત કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી કહેજો અને વધુ આવું જાણવા માંગતા હોય તો પણ મને કહેજો. અને તમે કોઈ એવી ગુફા કે કોઈ એવા રાજા વિશે જાણો છો કે જેના વિશે બીજું કોઈ ન જાણતું હોય તો પણ અમને જણાવજો. ચાલો મળીએ એક નવા વિડીયોમાં.